હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં વિલેજ રસોઈ બોયમાં. અને આજની આપણી રેસીપી છે પાલક પનીરની. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને ફૂલ રેસીપી શેર કરવાની છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ રેસીપી બનાવવાની. તો આપણે પાલક પનીર બનાવવા માટે આપણે પાલક લીધું છે, ટમેટા, કોથમરી અને મરચાં, ડુંગળી અને પનીર. તો આપણે પહેલા પાલકને કટિંગ કરી નાખશું અને બાફી નાખશું. તો પાલક આપણે કટિંગ કરી નાખ્યું છે. હવે આપણે પાલકને ધોઈ નાખશું. હવે આપણે પાલકને બાફવા મૂકી દેવું, પાણી એડ કરી દેવું. પાલક આપણું બફાઈ ત્યાં સુધીમાં આપણે ટમેટા કટિંગ કરી નાખશું. આપણે આમાં ગ્રેવી બનાવી નાખશું ટમેટાની. તો આપણે ટમેટાની ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે ડુંગળી કટિંગ કરી નાખશું, એની પણ આપણે ગ્રેવી બનાવી નાખશું. આપણે ડુંગળીની ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે કોથમરી કટિંગ કરી નાખશું.
લીલા મરચાં લીધા છે આપણે, એ પણ આપણે કટિંગ કરી નાખશું. આપણે 100 ગ્રામ પનીર લીધું છે, એ આપણે કટિંગ કરી નાખશું. તો આપણી પાલક બફાઈ ગઈ છે, હવે આપણે બહાર કાઢી લેવું. પાલકને આપણે મિક્સરમાં છે ને ગ્રેવી કરી નાખશું. તો આપણું બધું શાકભાજી કટિંગ થઈ ગયું છે, જે આપણે પાલક પનીરમાં ઉપયોગ કરવાનું છે. તો આપણે હવે રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. પેલા તેલ નાખી દેવું. આપણે પેલા પનીરને તળી નાખશું. તો પનીર આપણું તળાઈ ગયું છે, હવે આપણે બહાર કાઢી લેવું. ડુંગળી પેલા એડ કરી દેવું. લીલા મરચાં લીધા છે આપણે, એ એડ કરી દેવું. હવે આપણે ટમેટા કટિંગ કરેલા એડ કરી દેવું.
હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવું. વઘાણી, હળદર પાવડર, કાશ્મીરી લાલ મરચું, જીરું. હવે મિક્સ કરી નાખશું. હવે આપણે પાલકની ગ્રેવી બનાવી છે એ એડ કરી દેવું. આપણે પનીર એડ કરી દેવું. સમોસા બનાવવા માટે આપણે લીલા ધાણા લીધા છે, મરચાં, પનીરનો મસાલો એડ કરી દેવું. કોથમરી એડ કરી દેવું. મિક્સ કરી નાખશું. તો ફાઇનલી મિત્રો, આપણું પાલક પનીરનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. આ વિડીયો તમને ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા આપણે મળ્યા એક નવા વિડીયોમાં. Bye bye.